રાજકારણ અને સમાજકારણમાં આપણે અવારનવાર જોયું છે કે ક્યારેય જે રાજકીય નેતાઓ છે હંમેશા માટે એકબીજાના દોસ્ત કે દુશ્મન નથી હોતા અને આવા દ્રશ્ય આપણે અવારનવાર જાહેર મંચ ઉપર જોયા છે. આજે ફરી એક વખત જાહેર મંચ ઉપર આ દ્રશ્ય દેખાયા છે. હંમેશા સૌરાષ્ટ્રના રાજકારણમાં જે બે વ્યક્તિઓના કારણે રાજકારણ ગરમાતું હતું એ આજે જાહેર મંચ ઉપર એકબીજાને ગળે મળ્યા છે. હું વાત કરી રહી છું નરેશ પટેલ અને જયેશ રાદડિયાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. સૌરાષ્ટ્રનું રાજકારણ ક્યારે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના કારણે નથી ગરમાતું, પરંતુ ગરમાય છે તો નરેશ પટેલ અને jayesh radadiya વચ્ચે જે શીત યુદ્ધ ચાલતું હોય છે એ જ બાબતે ગરમાતું આવ્યું છે. અવારનવાર એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા, એકબીજાને સમાજના નામે ટોણા મારવા જાહેર મંચ ઉપરથી આપણે અવારનવાર સાંભળ્યું છે. પરંતુ આજે જ્યારે khodaldhamની અંદર ભાજપના જેટલા પણ નવનિયુક્ત મંત્રીઓ છે તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને એમાં જ નવનિયુક્ત મંત્રીઓ તો સ્ટેજ ઉપર હાજર હતા જ, પરંતુ સાથે સાથે સામે જે પાટીદાર સમાજના ધારાસભ્ય છે એ પછી ભાજપના હોય કે કોંગ્રેસના, બધા જ સામે બેઠા હતા અને કાર્યક્રમ પૂરો થયો ત્યારે jayesh radadiya અને નરેશ પટેલ છે એકબીજાને ગળે મળ્યા છે, સુખદ સમાધાન થયું હોય તેવા પણ અત્યારે સમાચાર સામે આવ્યા છે. અને આ બધી જ બાબતે જે જાહેર મંચ ઉપરથી જ્યારે ઉતરી અને jayesh radadiya છે, નરેશ પટેલ છે એકબીજાના ગળે મળ્યા હતા. આજુબાજુમાં પાટીદાર સમાજના આગેવાનો હતા, કાર્યકર્તાઓ હતા, નેતાઓ પણ હતા અને એ પછી જે માહોલ સર્જાયો છે તે પણ જોઈ લઈએ અને આ બધી બાબતે જે જીતુ વાઘાણી છે તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
અમારા આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર મા ખોડિયારના સાનિધ્યમાં એવા જ સમાજનું અમારા આસ્થા અને ભરોસાનું કેન્દ્ર એવા નરેશભાઈના સાનિધ્યમાં એમના ચેરમેન પદે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના મંત્રીમંડળના વિસ્તરણમાં સમાજના આગેવાન અને ભાજપના કાર્યકર્તા તરીકે મારી સહિત માનનીય કૌશિકભાઈ, કમલેશભાઈ અને માનનીય પ્રફુલભાઈ પાનસેરિયાને જે પ્રતિનિધિત્વ રાજ્ય સરકારમાં આપ્યું છે એના માટે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માનનીય મનસુખભાઈની ઉપસ્થિતિમાં અમારું સમાજના સૌ khodaldham સમિતિના આગેવાનો, સૌ સૌરાષ્ટ્ર અને રાજ્યભરમાંથી આદરણીય સવજીભાઈ હોય, લવજીભાઈ હોય, પદ્મશ્રી મથુરભાઈ હોય, સમસ્ત પાટીદાર સમાજના લાલજીભાઈ હોય, મુંબઈથી પણ અનેક લોકો આવવાના હતા, પણ ફ્લાઇટ રદના કારણે એ માવજીભાઈ લખાણી, કિરણભાઈ, ડાયાભાઈ રંગપરી નથી આવી શક્યા. પણ નરેશભાઈ જે પ્રકારે રચના કરી છે, માની રમેશભાઈ ટીલાળા, રમેશભાઈ મહેન્દ્રપરા, દિનેશભાઈ કુંભાણી, દિનેશભાઈ બાંભણિયા, જીતુભાઈ ને સમગ્ર ટીમે અમારું આ પટરાંગણમાં માના સાનિધ્યમાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે સન્માન યોજાણું છે, માની જયેશભાઈ આ વિસ્તારના પ્રતિનિધિ, પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન, અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, તમામ આગેવાનો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ જેણે સમાજ માટે કંઈક કર્યું છે. આ ધામ એ આધ્યાત્મિકતાની સાથે આરોગ્યલક્ષી કેન્સરની હોસ્પિટલો બને, અલગ અલગ આધ્યાત્મિક સ્થળો ઉપર ત્યાં રહેવાની સગવડતાઓ થાય, શિક્ષણમાં જરૂરિયાત છે એને મદદ થાય, ખેતીમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સમગ્ર લેવા પાટીદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજનું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ, માનનીય નરેશભાઈ ખૂબ સરસ વાત કરી, 18 વરણને સાથે રહીને ચાલનારા khodaldham kagvad ટ્રસ્ટ, હું આભાર માનું છું માનનીય નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમનો. અનેક વખત દર્શન કરવાનો મોકો, એમની સાથે બેસવાનો મોકો મળ્યો છે, પણ આજે 15-20 હજારથી પણ વધારે લોકો આપ જોતા હતા, લોકો ઊભા હતા. સવારે વહેલી સવારથી ખોડલધામનો સાથ પીડ્યો, નરેશભાઈ બોલાવ્યા અને સમાજના અમારા આગેવાનો, બહેનો, મહિલાઓ, યુવાનો, વડીલો જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો એ માત્ર રાજ્યમાં નહીં, દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે કે સૌ સાથે મળીને કેવી રીતે પ્રગતિ કરી શકીએ, કેવી રીતે વિકાસ કરી શકાય. અમારા સન્માન માટે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેશભાઈનો, સમગ્ર સમાજનો, અને ભરોસો પણ આપું છું સમાજના દીકરા તરીકે સારામાં સારું થાય એ પ્રકારના કામો અમે તમામ મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે આપણા યશસ્વી વડાપ્રધાન જેમણે ગુજરાત અને દેશને સવાર્યું છે, આગળ લઈ ગયા છે, એવા નરેન્દ્રભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, નડ્ડાજી અને અમિતભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ. ખાસ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા જે નવા હમણાં જ પ્રમુખ ભાજપના બન્યા છે, એમનું પણ સન્માન એ અહીંયા રાખ્યું છે. ત્યારે હું પાર્ટી વતી, અમે સૌ સમાજના દીકરાઓ છીએ, ત્યારે સૌ માનનીય મંત્રીશ્રીઓ વતી હું આભાર માનું છું, ઋણ સ્વીકાર કરું છું અને ભરોસો આપીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં સેવાના કામમાં એ કાયમ નરેશભાઈને અને સમાજને ગૌરવ થાય એ પ્રકારે અમે ઉભા રહીશું. હું પુનઃ એકવાર સૌનો આભાર અને ઋણ સ્વીકાર કરું છું. એક આગેવાન તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે, એક સમાજ સેવક તરીકે અમે સૌ લોકો સમાજની સાથે સાથે અન્ય સમાજનું પણ રૂડું થાય એ સંસ્કારો સાથે આગળ વધીશું. જે નવું બળ અને નવી ઉર્જા ખોડલધામથી એમને મળી છે, માનું સાનિધ્ય એના.
માના ધામમાં નરેશભાઈ અને જયેશભાઈ ગળે મળ્યા અને જે વાતો વહેતી હતી એ વાતનું પૂર્ણ વિરામ આજે થયું છે.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કહે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે. Thank you. મા ભારતીય વિશ્વગુરુના સ્થાને બેસે એવો પ્રણ લઈને નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે, ત્યારે એમાં જેટલી પણ ક્ષણ ખપાવવી પડે એ ખપાવવા માટે આદરણીય નરેશભાઈના વડીલોના આશીર્વાદ સાથે, મારી પાર્ટીના અને મુખ્યમંત્રીના આશીર્વાદ સાથે અમે આગળ વધીશું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
જીતુભાઈ લેવા પડશે.
તમારે જેટલું બોલે એટલું.
અમારે જીતુભાઈ કીધું બધું આવી ગયું, આખી બાઈટ આપી અને તમને પ્રશ્ન હતો નથી, અમે અહીંયા હાજર છીએ. આ khodaldham એ અમારું આંગણું છે અને આ કાયમી માટે jayesh radadiya હોય કે ન હોય khodaldham રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે.
ચાલો આવજો.
હાલો, તમારું કામ રેડી હવે.
પૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને સુંદર મજાના કાર્યક્રમને આપણે અહીંયા વિરામ આપીએ, પણ એ પૂર્વે આવો માં ખોડલનો જોરદાર જયઘોષ બોલાવીએ. બોલીએ શ્રી ખોડલ માતા કે, ભારત માતા કે, ભારત.
જયેશભાઈ ભલે બે.
હવે અવાજ ન કરતા હો, ઘણી અવાજ આવી જાય.
એવી કઈ વાતો કરતા.
મારો
હાલો, હા, ઉભા રહ્યો.
ફોટો ફોટો લઈ લેવા દો.
આમ થોડા પાછળ જાઓ.
હાલો, તમારું કામ રેડી હવે?
હાથ ઊંચો કરો. હા, બસ.
હવે હું બેન.
હા, એમ.
હાલો, તમારું કામ રેડી હવે? બધું આવી ગયું, આખી બાઈટ આપી અને તમને પ્રશ્ન હતો કે નથી આવ્યો. અમે અહીંયા હાજર છીએ. આ khodaldham એ અમારું આંગણું છે અને આ કાયમી માટે jayesh radadiya હોય કે ન હોય, khodaldham રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે અમારું.
હવે તમને શું લાગે છે, સૌરાષ્ટ્રના રાજકારણમાં આ બંને નેતાઓ એક થયા છે? જો આ જ રીતે બંને સુખદ સમાધાન જો કર્યું હોય તો પછી આવનાર સમયની અંદર જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે ત્યારે ભાજપને ખૂબ મોટો ફાયદો થવાની પણ શક્યતા દેખાઈ રહી છે. અમારા અહેવાલના લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.